તો રાજકોટ અગ્નિકાંડ બાદ ફાયર NOC અને BU પરમિશનને લઈ જામનગર મનપાએ હોટેલ, રેસ્ટોરન્ટ, શાળા, કોલેજ, હોસ્પિટલ ધડાધડ સીલ કરી દીધી છે. પરંતુ દીવા તળે અંધારાની કહેવતની જેમ મનપા સ્પોર્ટ્સ સંકુલના badminton court, table tennis room અને લોબીમાં ફાયરના સાધનો નથી. રમતગમત સંકુલના સ્ટોર રૂમમાં ચકાસણી કરતા બે ફાયરના સાધનો એટલે કે બે ફાયરના બંબા દેખાઈ આવ્યા, જે ભંગાર હાલતમાં મળી આવ્યા હતા અને તેમાં એક્સપાયરી ડેટ હતી જે પાર થઈ ચૂકી હતી. હાલ આ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં દિવસમાં બસો પચાસથી વધુ ખેલાડીઓ રમવા આવે છે, ત્યારે જો કોઈ દુર્ઘટના થાય તો આ દુર્ઘટના માટે કોણ જવાબદાર છે તેવા અનેક સવાલો તંત્ર સામે ઊભા થઈ રહ્યા છે.
આવી કુંભકર્ણની નિંદ્રામાં જામનગર મહાનગરપાલિકાનું તંત્ર સૂતું રહેશે તો શું કોઈ દુર્ઘટનાની રાહ જોવે છે? જો તાત્કાલિક ધોરણે આ વસ્તુ કરવામાં નહીં આવે, આના ઇક્વિપમેન્ટને જે ફાયરની સેફ્ટીની સુવિધા દેવામાં નહીં આવે, તો તાત્કાલિક ધોરણે વિપક્ષ દ્વારા જે મહાનગરપાલિકા તંત્ર આમ લોકોની જનતાની જે જગ્યામાં ફાયર સેફ્ટી નથી હોતી જે સીલ કરે છે, તો વિપક્ષ દ્વારા તે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવશે એટલે તાત્કાલિક ધોરણે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ફાયર સુવિધા ઊભી કરવામાં આવે.
ફાયર એક્સટિંગ્વિશર છે એ રિન્યૂ નહોતા થયા, એને રિન્યૂ કરવામાં આવેલા છે અને અત્યારે લગભગ અઢાર જેટલા ફાયર એક્સટિંગ્વિશર ત્યાં સંકુલમાં લગાડી દેવામાં આવેલા છે. જે શહેરમાં અલગ અલગ પ્રકારના બાંધકામોમાં જે ફાયર બાબતની ખરાઈ થઈ રહી છે, એની સાથે પાલિકાના પોતાના બાંધકામોમાં પણ આ ખરાઈ કરવામાં આવી રહી છે અને એના ભાગરૂપે અત્યારે સ્પોર્ટ્સ સંકુલમાં પણ ખરાઈ કરીને ફાયર બાબતની ચોકસાઈ કરી લેવામાં આવેલી છે.